પચીસ બાસઠ પંચોતેર દસ ઉપર લખાવાની હોય દારૂની વરજી છો ઈસનપુર ઈસનપુર કોસ્ટ કેસ કરવા માંગુ છું દારૂ નું સ્ટેન્ડ ચાલે છે માધુરી

દારૂનો ધંધો અત્યારે જ્યારેમાં ચાલે છે ઈસમ પોલીસ પાસે માધુરી બેન હું બંધ કરવા ગયેલો તો મારી ઉપર હુમલો કર્યો દેશી દારૂનો ધંધો કરે છે હા અત્યારે તાત્કાલિક ગાડી ગાડી મોકલો કેસ કરવા માંગુ છું મારી ઉપર ખોટો આરોપ લાગે છે કે તું ફસાવા માટે આવ્યો તમે ત્યાં બનાવવાળી જગ્યાએ હાજર છો હા હા છું હાજર છો કયું પોલીસ સ્ટેશન તમારું હા વિસંબુ પોલીસ તમે એકલા રેડ કરવા ગયા હતા હા નહીં હું અહીં નીકળો તો મને લાગ્યું અહીં છે ને જાહેરમાં સ્ટેન્ડ છે શું કરો તમારી સાથે ઝઘડો કર્યો એને હા બંધ કરવા ગયેલો તો મને કાટલો ભગીને જેમ પણ કાટો બોલી હા તો ગાડી મંગાવવા કેસ કરવા કેસ કરવો છે જાહેર માં દારૂ વેચાય છે તરો જાહેર માં દારૂ દારૂ બરાબર હા આવશે પોલીસ હા મને હા મોકલો જલ્દી મોકલો કેસ કરવો છે કંટ્રોલ રૂમ માં આપનું સ્વાગત છે નમસ્કાર હેલો બોલો ચેતન ભાઈ બોલું ઈશાનભાઈ પોલીસ સ્ટેશન થી પીસી બોલો તમારી ઘરે હેલો હા બોલો ભાઈ મેં આની પહેલા બે કલાક પહેલા વર્ધી આપેલી હતી દારૂના સ્ટેન્ડ ની ઈશાનભાઈ પોલીસ સ્ટેશન પાછળ તો હજુ સુધી પોલીસ આવી નથી ખબર મારો રેકોર્ડિંગ છે હવે આ રેકોર્ડિંગ છે ને હું મીડિયા થ્રુ સીપી સાહેબ આગળ હું જઈશ બરાબર રેકોર્ડિંગ કે આ કંટ્રોલ એસએમએસ કર્યા પછી તો નંબરમાં પોલીસ હજી બે થી આવી નથી કેસ કરવા માટે બરાબર અરે આ રેકોર્ડિંગ લેઈ ને હું મીડિયા જોડે છે સીપી સાપ જોડે થાય એ પોણો તો એ વખતે જેને વડિલેખી એ બધું અમા છે એનો અમને ખબર હોય ભાઈ અમે 8 વાગ્યા આવે છીએ બરાબર છે હા હે બેન હા એક સેફન હરી વાત સાંભળો હા બોલો હરી વાત સાંભળો તમે હા બોલો અહી તો તમને તો ખબર છે ને કે અમારે 100 નંબરમાં તો એસેટ લગીનો અમે વાયરલેસમાં જવા દેતા હ બરાબર છે હવે ત્યાંથી કઈ ગાડી ફાળવી સૂચી એમને જ ખબર કોઈ આવ્યું નથી બેન કોઈ નથી આયો બે કલાક થઈ 7 વાગણો SMS છે 7 વાગે ચેતનભાઈ રમેશભાઈ કોઈ નથી આવ્યું બરાબર બરાબર છે લખી લો બીજી વાર મેસેજ ના ના હવે હું જ ને આઉ રેકોર્ડિંગ હું હું સાહેબ જો જઈ દઈ દઈકો ઓકે બે ઓકે હા બોલે